શું તમે છોટા પેકેટ બડા ધમાકાવાળી કહેવત સાંભળી છે? મને વિશ્વાસ છે કે તમે ચોક્કસ સાંભળી હશે. આજે હું તમને એવી જ એક વસ્તુની વાત જણાવવાની છું જે નાના પેકેટમાં બહુ મોટો ધડાકો છે. મિત્રો, હું આજે આ વિડીયોમાં તમારી સાથે વાત કરવાની છું કુંદરુ વિશે. મને ખાતરી છે કે તમારામાંથી ઘણાને ખબર નથી કે કુંદરુ શું છે. હું તમને ટૂંકમાં જણાવી દઉં કે આ એક જાતની શાકભાજી હોય છે. આઈવી ગોર્ડ કેટલીક જગ્યાએ ટેન્ડલી નામથી પણ ઓળખવામાં આવે છે. કુંદરુનો ખાસ કરીને એશિયામાં વધુ વપરાશ કરવામાં આવે છે. દેખાવમાં તે કંઈક અંશે પરવળ જેવું દેખાય છે અને ઘણા બધા હેલ્થ બેનિફિટથી ભરપૂર હોય છે. એટલું જ નહીં, પણ કેટલાક એશિયાના વિસ્તારમાં તો તેને શાકભાજી તરીકે નહીં પણ ઔષધ તરીકે ઉપયોગ કરવામાં આવતો હતો. તો આજે આપણે જાણીશું કુંદરુના અદ્ભુત હેલ્થ બેનિફિટ વિશે. કુંદરુ એક ખૂબ જ વધુ પોષક તત્વોથી ભરપૂર શાકભાજી છે. કુંદરુમાં વિટામિન સી, એ અને બીજા વિટામિન તથા પોષક તત્વોથી ભરપૂર હોય છે. સૌથી સારી વાત તો એ છે કે આમાં કેલરી સૌથી ઓછી માત્રામાં હોય છે, એટલે કે તમે પેટ ભરીને પણ કુંદરુને ખાઈ લેશો તો તેનાથી તમને ઘણા પોષક તત્વો તો મળશે, પણ કેલેરી છે એ નામ પૂરતી મળશે. એટલે આ જ કારણ છે કે કુંદરુ ખાવાથી તમારું વજન વધતું નથી, પરંતુ વજન ઓછું કરવામાં તમારી ઘણી મદદ કરે છે. કુંદરુ ખાસ કરીને ડાયાબિટીસ વાળા પેશન્ટ માટે વધુ ઉપયોગી થાય છે. તેમાં કેલરી અને સુગર ઓછી હોય છે, એટલે એને ખાવાથી ક્યારેય સુગર વધતી નથી પણ કંટ્રોલમાં રહે છે. જર્નલ ઓફ એથનોફાર્માકોલોજીકલના એક સંશોધનમાં કહેવામાં આવ્યું છે કે કુંદરુમાં એન્ટી ડાયાબિટીક ગુણ હોય છે, જે બ્લડ શુગરને કંટ્રોલ કરવાનું કામ કરે છે. એટલેથી અટકતું નથી, પણ આ કુંદરુ આપણા શરીરમાં ઇન્સ્યુલિનના પ્રોડક્ટ્સને પણ બૂસ્ટ કરે છે. એટલે એવા લોકોને જેમને જમ્યા પછી બ્લડ શુગર ઘણું ઝડપથી વધી જાય છે, એવા લોકોને ઘણો ફાયદો કરે છે. અઠવાડિયામાં જો તમે 2-3 વાર તેને ખાશો તો ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં ઘણી મદદ મળશે. કુંદરુ આપણા પાચન શક્તિ માટે પણ ઘણું ઉપયોગી છે. તેમાં ફાઈબર વધુ હોય છે, એટલે એને ખાવાથી આપણી પાચન શક્તિ ઇમ્પ્રૂવ થાય છે, કબજિયાતની પ્રોબ્લેમ દૂર થાય છે. કુંદરુને તમે ખાશો તો આંતરડામાં ચોંટેલી ગંદકી જે ઝેર ઉત્પન્ન કરે છે અને અલગ અલગ બીમારી માટે જવાબદાર હોય છે, તે બધું જ સાફ થઈ જાય છે. કુંદરુમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, તે ફ્રી રેડિકલ્સને ન્યુટ્રલાઇઝ કરે છે અને અલગ અલગ બીમારી જેવી કે arthritis, kidney disease, heart disease અને ત્યાં સુધી કે કેટલાક પ્રકારના કેન્સર થવાનો ખતરો પણ ઓછો થઈ જાય છે. કુંદરુ આપણા દિલ માટે પણ અદ્ભુત ફાયદાકારક છે. આને ખાવાથી કોલેસ્ટ્રોલ લેવલ ઓછું થાય છે અને નસોમાં રહેલા બ્લોકેજ થવાનું જોખમ પણ ઓછું થઈ જાય છે. નસો સાફ થાય છે અને હૃદયની કાર્યપ્રણાલી સુધારે અને હાર્ટ મજબૂત બને. કુંદરુ આપણી ઇમ્યુનિટીને પણ બૂસ્ટ કરવાનું કામ કરે છે. જ્યારે ઋતુ બદલવાના કારણે તમને શરદી, ખાંસી, ઇન્ફેક્શન અને તાવથી પરેશાન છો તો તમારે કુંદરુનો ઉપયોગ ખાસ કરવો જોઈએ, કારણ કે તેમાં વિટામિન સી ઘણી વધુ માત્રામાં હોય છે, તેથી તે તમારા રોગ સામે લડવાની તાકાત વધારી દે છે. કુંદરુ ફક્ત અંદરની હેલ્થ માટે જ નહીં પણ તમને બહારના હેલ્થ માટે પણ ઉપયોગી છે. તેમાં મળનારું વિટામિન એ અને સી આપણી ત્વચા માટે ખૂબ જ જરૂરી છે. તેનો ઉપયોગ કરવાથી તમારા ચહેરા ઉપરના ડાઘ ઓછા થવા લાગે છે, તમારી ત્વચા ગોરી અને ચમકદાર બને છે, ખીલ અને ફોડકીના પ્રોબ્લેમને પણ ઠીક કરે છે. વિટામિન એ હોવાથી એ તમારી આંખની હેલ્થની રોશની પણ વધારે છે. ઉંમર વધવાની સાથે જે આંખોની રોશની ઓછી થવા લાગે છે તેને પણ તે રોકે છે. હવે પ્રશ્ન થાય છે કે કુંદરું કેટલું ખાવું જોઈએ? જો તમે ડાયાબિટીસના દર્દી છો, જો તમે હાર્ટના કોઈ રોગથી પીડિત છો, જો તમને કબજિયાતનો કે રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાનો પ્રોબ્લેમ છે, તો અઠવાડિયામાં ઓછામાં ઓછી 3 વખત તો તમારે કુંદરુનું શાક બનાવીને ખાવું જ જોઈએ. જો તમે હેલ્ધી વ્યક્તિ છો અને તમને આવી કોઈ જ પ્રોબ્લેમ નથી, તો તમે પોતાની હેલ્થને મેન્ટેન રાખવા માંગો છો, તો તમે અઠવાડિયામાં એકવાર કુંદરુનું શાક બનાવીને ખાવું જોઈએ. તો હવે જ્યારે પણ શાકભાજી ખરીદવા માર્કેટમાં જાઓ અને કુંદરુ એટલે કે ટીંડોળા, હા, ટીંડોળા દેખાય તો તેને નજરઅંદાજ કરશો નહીં. તે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ અગત્યના છે, એટલે તેને તમારા રેગ્યુલર ડાયટમાં ખાસ સમાવેશ કરશો.